અને વાત કરીએ મોડાસાની, તો મોડાસામાં અકસ્માતની ઘટના બની છે. તો મોડાસા તાલુકાના લીંભોઈ ખાતે આવેલી આદર્શ વિદ્યાલય હાઈસ્કૂલના 35 બાળકોને લઈ જતી બસનો અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં બસ પલટી જતા કુલ 35 બાળકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત તમામ બાળકોને તાત્કાલિક સારવાર માટે મોડાસા ખાતેની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના તબીબી સ્ટાફે તાત્કાલિક સારવાર શરૂ કરી હતી. હાલમાં 30 બાળકોની સારવાર હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે 5 બાળકોને સીટી સ્કેન માટે મોકલવામાં આવ્યા હતા. આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી તથા મામલતદાર, ગ્રામ્ય પોલીસ મોડાસાએ હોસ્પિટલની મુલાકાત લઈને ઈજાગ્રસ્ત બાળકોની ખબર અંતર પૂછી હતી. બાળકોના સારવાર અંગેની વિગતો જાણી અને હોસ્પિટલ સ્ટાફને જરૂરી સારવાર આપવામાં આવ્યું હતું. તો મોડાસા તાલુકાના લીંભોઈ ખાતે આવેલી આદર્શ વિદ્યાલય હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને લઈ જતી બસનો આજે અકસ્માત થયો હતો. તો આ દુર્ઘટનામાં બસ પલટી જતા કુલ 35 બાળકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત તમામ બાળકોને તાત્કાલિક મોડાસાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી સારવાર શરૂ કરવામાં આવી હતી. હાલમાં 30 બાળકોને હોસ્પિટલમાં દાખલ કરી સારવાર અપાઈ રહી છે અને જ્યારે 5 બાળકોને વધુ તપાસ માટે સીટી સ્કેન માટે મોકલવામાં આવ્યા છે. ઘટનાની ગંભીરતાને પગલે નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી, મામલતદાર તથા ગ્રામ્ય પોલીસ અધિકારીઓએ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. તેઓએ ઈજાગ્રસ્ત બાળકોની ખબર અંતર પૂછી હોસ્પિટલ સ્ટાફને તાત્કાલિક અને જરૂરી સારવાર આપવા સૂચના આપી હતી.
સાંજના સમયે લગભગ 5:30-6 વાગ્યાની આજુબાજુ લીંભોઈ કંપા જોડે એક સ્કૂલ બસ પલટી ખાઈ ગઈ હતી. એમાં એક્સિડન્ટમાં અમુક છોકરાઓને વાગેલું, તેને લઈને 108 અહીંયા આવેલી. એ બધાની લગભગ 33 જેટલા છોકરાઓને ઈજાઓ થયેલી, તેમને સારવાર આપેલી. એમાંથી લગભગ 9 જણા અત્યારે હાલ દાખલ કરેલા છે અને 5 જણાને સીટી સ્કેન કરાવરાયું છે અને 2 જણાને છાતી અને ખભાના હાડકાના એ સીટી સ્કેન કરાયા છે. એમાં શું ઇન્જરી આવે છે એ પછી આપણે એમને દાખલ રાખવા કે રજા આપીએ નક્કી કરીશું. એટલે અત્યારે હાલ એટલી કોઈ ગંભીર ઈજા જેવું લાગતું નથી.
આજે આદર્શ વિદ્યાલય લીંભોઈના બાળકો બસની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એ વખતે સામેથી કોઈ ઇકો આવતી હતી ને ઓવરટેક કરવાની અંદર વરસાદના કારણે ગાડી નમી ગઈ છે એવું કહ્યું. એની અંદર 35 બાળકો હતા. એ પૈકી ઘણા બધા બાળકોને તો ઘરે મોકલી દીધા, પણ 15એક બાળકો છે જે હાલ હોસ્પિટલમાં છે. એમાંથી 5એક બાળકો છે એમને સીટી સ્કેન માટે લઈ ગયા છે. બાકીનાને તમામને એક્સરે બધું કરાવ્યું છે, નોર્મલ છે.
સાહેબ, જે માહિતી મળી કે બાળકો લગભગ 40થી વધારે બાળકો અંદર સવાર કરવામાં આવેલા છે.
હાલ 35 બાળકો છે એવું આચાર્યશ્રીએ કહ્યું છે, પરંતુ એ તો આગળ જોઈશું, એવું કંઈ વધારે બાળકો છે અથવા તો એની કેપેસિટી કરતાં વધારે છે તો એ ચકાસણી કરી લઈશું.
આમાં સાહેબ, કોઈની બેદરકારી હોય તો શું કાર્યવાહી?
બેદરકારી હોય તો એ મંડળની ગાડી છે એટલે મંડળ.
તો હાલમાં મોડાસા તાલુકાના લીંભોઈ ખાતે મોટી દુર્ઘટના બની છે. આદર્શ વિદ્યાલય હાઈસ્કૂલના 35 બાળકોને લઈ જતી બસ પલટી જતા તમામ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા છે. હાલ તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો વધુ વિગતો માટે આપણી સાથે જોડાઈ ગયા છે આપણા સંવાદદાતા નીરવ પ્રજાપતિ, જે સીધા મોડાસાથી જોડાયા છે. જી નીરવજી, હાલની પરિસ્થિતિ શું છે અને અકસ્માત શા માટે બન્યો? બસ પલટી જવાની પાછળનું કારણ શું સામે આવી રહ્યું છે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે કે આદર્શ વિદ્યાલયની બસ છે તે બસ બાળકોને લઈને ઘરે પરત મૂકવા જતી ત્યારે સિંગલ પટ્ટી રોડ હોવાના કારણે સામે ઇકો ગાડી આવતા ડ્રાઈવર ચાલકે સાઈડ આપવા જતા બસ છે તે રોડથી નીચે ઉતરી હતા, બસ પલટી હતી. તેના કારણે બસમાં સવાર વિદ્યાર્થીઓને નાની મોટી ઇજાઓ થઈ હતી. જી હિના,
જી, હાલ ઇજાગ્રસ્ત બાળકોની તબિયત કેવી છે અને કોઈ ગંભીર હાલતમાં કે બધા સ્થિર છે?
ચોક્કસથી વાત કરવામાં આવે, 30થી 35 વિદ્યાર્થીઓને હાલ તો જે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં તે સારવાર ચાલી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો 5થી 6 બાળકો એવા હતા તેમને સીટી સ્કેન અને એમઆરઆઈ માટે હોસ્પિટલ સંચાલકો દ્વારા તેમને બહાર મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે હાલ તેમની તબિયત છે તે સ્ટેબલ છે. જી હિના,
જી, તો આ અકસ્માત બાદ પ્રશાસન અને પોલીસ તરફથી કયા પગલાં લેવામાં આવી રહ્યા છે? આગળ આવી પ્રકારની ઘટના ન બને તેની કોઈ વ્યવસ્થા થઈ રહી છે ખરી?
ચોક્કસથી હિના વાત કરવામાં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો હાલ જો બસમાં જે સવાર મુસાફર બાળકો હતા તેમને લઈને કોઈ જે પરિસ્થિતિ જણાશે તો હાલ તે બસ છે તે સ્કૂલ મંડળના સંચાલક હોવાના કારણે જો કોઈ ક્ષતિગ્રસ્ત અથવા કોઈ વાંધાજનક વસ્તુ જોવામાં જણાશે તો ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી જણાવ્યું હતું કે તેમના પર કાયદાકીય પગલાં જરૂરથી લેવામાં આવશે. જી ના.
જી, તો બાળકોના પરિવારજનો પણ હોસ્પિટલમાં પહોંચ્યા છે ખરા કે પછી તેમનો હાલનો માહોલ કેવો છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે હાલ જે બસ જે પલટી હતી તે બિલકુલ ગામના નજીકના વિસ્તારમાં પલટી. અત્યારે તાત્કાલિક સ્કૂલ સ્ટાફ અને બાળકોના વિદ્યાર્થીઓના જે વાલીઓ છે તે તાત્કાલિક સ્થળે પહોંચીને એમ્બ્યુલન્સ અને લોકલ વાહનો દ્વારા તેમને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડીને પ્રાથમિક સારવાર છે તે આપવામાં આવી હતી. જી.
જી, ઘટનાની તાજી માહિતી આપવા બદલ નીરવભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. અમે સતત આ મામલે નજર રાખી રહ્યા છીએ અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહેજો. તો આ હતા.